જાહેર આરોગ્યના હિતમાં બનાસકાંઠા ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા કાર્યવાહી કરાઈ. ડીસામાંથી પેઢીમાંથી શંકાસ્પદ 270 કિલોગ્રામ ઘી, અંદાજિત કિંમત રૂપિયા 1,67,400નો જથ્થો જપ્ત કરાયો. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો જન્મભૂમિ ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુર દ્વારા જાહેર આરોગ્યના હિતમાં ડીસા ખાતે ભેળસેળવાળું ઘી ઉત્પાદન અને વેચાણ કરતી પેઢીઓ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ડીસા ખાતે તાસવી માર્કેટિંગ એન્ડ ડેરી પ્રોડક્ટના માલિક લાલચંદ અમૃતલાલ પંચીવાલને ત્યાં ઓફિસર ટી.એચ. પટેલ અને ફૂડ સેફ્ટી ઓફિસર શ્રીમતી ઈ.એસ. પટેલ દ્વારા સંયુક્ત તપાસ હાથ ધરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન પેઢી દ્વારા ઘીનું ઉત્પાદન થતું હોવાનું સામે આવ્યું હતું. ઘી બનાવવા માટે ઉપયોગમાં લેવામાં આવેલા કાચા માલની વિગતો પેઢી દ્વારા રજૂ કરવામાં ન આવી હતી. પ્રાથમિક રીતે ઘી શંકાસ્પદ લાગતા તાત્કાલિક નમૂના લેવામાં આવ્યા અને સરકારી ફૂડ લેબોરેટરીમાં ચકાસણી માટે મોકલવામાં આવ્યા હતા. આ સાથે જ પેઢીમાંથી 270 કિલોગ્રામ ઘી, અંદાજિત કિંમત રૂપિયા 1,67,400નો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. આ પેઢીના માલિક અગાઉ પણ ભેળસેળવાળું ઘી વેચાણ સંબંધિત અનેક વખત પકડાઈ ચૂક્યા છે અને તેઓની વિરુદ્ધ ફોજદારી અદાલતમાં ગુનાહિત જાહેર થયેલા છે. હાલમાં પણ તેમના વિરુદ્ધ વિવિધ કેસ ચાલી રહ્યા છે. ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા જવાબદારો સામે ફૂડ સેફ્ટી અને સ્ટાન્ડર્ડ એક્ટ 2006 હેઠળ આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. આ ઉપરાંત સદર પેઢીનું લાયસન્સ અને ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુર દ્વારા રદ કરવામાં આવેલું હતું. સદર પેઢી દ્વારા હાલમાં સેન્ટ્રલ ફૂડ ઓથોરિટી પાસેથી ઘીના ઉત્પાદનમાં પરવાનો મેળવેલ છે. સેન્ટ્રલ ફૂડ ઓથોરિટીને પણ કરેલ કાર્યવાહીની જાણ કરવામાં આવી છે તેમ બનાસકાંઠા ખોરાક અને ઔષધ નિયમન તંત્રના અધિકારી શ્રી કહ્યું છે. બ્યુરો રિપોર્ટ, જન્મભૂમિ.